દર્શક મિત્રો, છત્તીસગઢના નક્સલ પ્રભાવિત જિલ્લામાંથી કરજણ પોલીસ મથકમાં નોંધાયેલી ચોરીમાં સંડોવાયેલા અને છેલ્લા બે વર્ષથી ફરાર આરોપીને વડોદરા ગ્રામ્યની પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા દબોચી લેવામાં આવ્યો છે. પીએસઆઈ વીજી લાંબરિયાએ માહિતી આપતા જણાવ્યું કે વડોદરા ગ્રામ્યની પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે યાદી બનાવીને ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ઝીણવટભરી માહિતી મેળવવામાં આવી છે. આરોપીઓના સંભવિત વસવાટ અંગેની ગુપ્ત માહિતી મેળવીને આરોપીઓને ઝડપી પાડવા માટે કાર્યવાહી કરવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે સ્ક્વોડ દ્વારા તૈયાર કરવામાં આવેલ ફરાર આરોપીઓની યાદી પૈકીના છેલ્લા બે વર્ષથી ફરાર પ્રદીપ કુમાર ઉર્ફે અન્ના રામનિવાસ પટેલ તેના વતનમાં છે તેવી માહિતી મળતા સ્ક્વોડની ટીમો રવાના કરવામાં આવી હતી. આરોપી દ્વારા રૂપિયા એક લાખ એંસી હજારની કિંમતના બસો પચીસ કિલો વજનની કોપર સ્ટ્રીપ ચોરી કરવામાં આવી હતી. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત કાંકેર જિલ્લામાં પહોંચ્યા બાદ ટીમોએ ટેકનિકલ સપોર્ટ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોને સાથે રાખીને આરોપી પ્રદીપ ઉર્ફે અન્ના પટેલને ઝડપી પાડ્યો હતો.